ભુવનેશ્વર ખાતે એકીકૃત શિક્ષકોની નિમણૂક માટે વિશાળ સમારોહ યોજાયો. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી અને કેન્દ્રીય શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની ઉપસ્થિતિમાં ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં એક વિશાળ નિમણૂક સમારોહ યોજાયો. આ સમારોહમાં રાજ્યભરના વિવિધ પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાઓ માટે એકીકૃત શિક્ષકોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ નિમણૂક સમારોહ એ આપણા રાજ્યના શિક્ષણ ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું છે. એકીકૃત શિક્ષકોની નિમણૂક દ્વારા અમે શિક્ષણની ગુણવત્તામાં સુધારો લાવીશું અને વિદ્યાર્થીઓને વધુ સારી શિક્ષણ સુવિધાઓ પ્રદાન કરીશું. કેન્દ્રીય શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પણ આ પ્રસંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને જણાવ્યું કે શિક્ષણ એ આપણા દેશના વિકાસનો આધાર છે. એકીકૃત શિક્ષકોની નિમણૂક દ્વારા અમે શિક્ષણની ગુણવત્તામાં સુધારો લાવીશું અને વિદ્યાર્થીઓને વધુ સારી શિક્ષણ સુવિધાઓ પ્રદાન કરીશું. આ નિમણૂક સમારોહમાં રાજ્યભરના વિવિધ પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાઓ માટે 5000થી વધુ એકીકૃત શિક્ષકોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા. આ શિક્ષકોને રાજ્યના વિવિધ વિસ્તારોમાં મોકલવામાં આવશે, જ્યાં તેઓ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શિક્ષકોને શુભેચ્છા પાઠવી અને જણાવ્યું કે આપણા શિક્ષકો એ આપણા સમાજના નિર્માતા છે. તેઓના પ્રયત્નો દ્વારા જ આપણે એક સમૃદ્ધ અને શિક્ષિત સમાજનું નિર્માણ કરી શકીએ છીએ. આ પ્રસંગે શિક્ષકોને તેમના કાર્ય માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને તેમને શિક્ષણ ક્ષેત્રમાં નવીનતમ પદ્ધતિઓ અને ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ નિમણૂક સમારોહમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આવેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો અને મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી સાથે મુલાકાત કરી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યના શિક્ષણ ક્ષેત્રમાં વધુ સુધારા લાવવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને જણાવ્યું કે અમે શિક્ષણ ક્ષેત્રમાં વધુ સુધારા લાવવા માટે સતત પ્રયત્નશીલ છીએ. આ નિમણૂક સમારોહ એ આપણા પ્રયત્નોનું એક ભાગ છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શિક્ષકોને તેમના કાર્ય માટે પ્રોત્સાહિત કર્યું અને તેમને શિક્ષણ ક્ષેત્રમાં નવીનતમ પદ્ધતિઓ અને ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપ્યું.